તું ફોન કરવા પછી મને યાદ આવ્યા કરે યાર, માન ભૂલો. એક તો હું એકલો એકલો થઈ ગયો તો મને રોવું આવી જતું હતું, પણ નો રોયો મમ્મી. તો હું રોકાય આવું પાછો? હે, ઓહો, આમ જોઈ લે, જ્વાળા મૂકી ઉપરાણું ગાય જમા ગલી. જોવો તમે, આમ જોવો તમે ખાલી કેટલો તાકાત વાળો તડકો હોય, પણ સ્ટીલ યાર તમારો ભાઈ જોવો તોય દહીણું લઈને આવા તડકા. અરે ભાઈ, આ તમે બોલ્યો તોય આવા તડકામાં તમારો ભાઈ લાડવાનું જાદુ દહીણું લઈને આવતો રહ્યો હે. કેવો તડકો આમ તો જો ભાઈ, નેક્સ્ટ લેવલ ભાઈ. અહીં તો બહુ વધારે તડકો લાગે છે. આ હા હા ભાઈ, તમે જેસીબી નો કાફલો જોવો ખાલી. ઓહો, 1 2 3, ઓહો, 1 2 3 4 5. આ હા, આ બધાને હું જાનમાં લઈ જવા હે મારી જાનમાં લઈ જવાના. આ બધાને વિવેકની જાનમાં લઈ જવાના. કા વિવેક? હા. Hello guys, what's up, welcome back to another vlog. And અત્યારના પોરમાં આપણે નાહી ધોઈ લીધું છે મસ્ત રીતે. એન્ડ હવે ટાઈમે આપણે મમ્મી એરે થોડીક વાતચીત કરવાનો. તો હાલો, મમ્મી કંઈક બનાવે છે, શું બનાવે છે? ચાય, હાલો let's go. ચૂપ, શું બનાવશો મમ્મી?
તું છે ને ભાખરી સડી જાય ને તો 10 રૂપિયાની ફૂલ લઈ જા.
વાય?
પછી સીધું મિક્સર
આવડી બધી ભાખરી કોણ ખાય?
એવી જ હોય.
લાડવા બનાવવા હે?
હા.
ઓ, આ ગણેશ ચોથ હે?
ગણેશ ચોથ.
હે?
હા.
ગણેશ ચોથ હે? હાચન?
હા.
કે બીજું કઈ હે?
ગણેશ ચોથ, ગણેશ ચોથ ને ગુરુવાર.
ઓકે.
જા જા, 10 રૂપિયાની ફૂલ લઈ.
ઘી બી નાખજો હો એમાં.
ઘી તો બહુ હોય એટલે ઊનું કર્યું જો, ઘી ઊનું થાય, ઘી ઊનું થાય છે જો.
ઓકે. બા જેવી ભાખરી બનાવતા શીખી જાય ને તું. બા કોઈ કુણી બનાવતા ભાખરી, તને એમ થાય ખાધા જ કર.
બા નાખે તેલ બહુ એટલે.
ભલે ને નાખે. ના, મને તેલનો હાથો ન આવ્યો એમાં કઈ વાર.
ઈ તેલ નો આવે.
ઓ ઓ, આઈ ગયા. તો હમણાં લાડવા બની જાય એટલે મન પેલો અડવો દઈશ કે ગણપતિ બાપાને?
ગણપતિ પેલા.
તો હું તારો ગણપતિ નથી?
હા, ગુરુદેવ.
ઠીક હે.
ફોન કરતો ને.
કોને ફોન કરો?
બાને ફોન કરતો.
ઓ યાર, એને તું ફોન કરવા પછી મને યાદ આવ્યા કરે યાર, માન ભૂલો. એક તો હું બાપુજી એને બાને બધાને. હવે મમ્મી પાછો જવા દે મને જામકા.
પાછું કાંઈ નથી જવું હવે અહીંયા, પાછું હું
એમને અમદાવાદ જઈ આવું, પછી પાછો જઈ આવું એકવાર.
પાછું પછી અહીં
પછી ઠેઠ જુલાઈમાં ઠેઠ જવાનું છે અમદાવાદ, જુલાઈમાં. હજી 2 મહિના હે મારા પાસે. તો હું રોકાઈ આવું પાછો?
ઓકે.
હે વાહ યાર, હું કાલ આખો દી હું એવો હું ઓલો થઈ ગયો હતો, શું કહેવાય, એકલો એકલો થઈ ગયો તો મને રોવું આવી જતું હતું, પણ નો રોયો મમ્મી હું એને તો.
કંકુડિયાને લઈ આવે તો એમ કરશું.
આ નો મજા આવે, ત્યાં જે ખુલ્લું ખુલ્લું હોય ને બધું, ત્યાં અલગ જ મજા આવે એમ. ભલે કાંઈ કરી નહીં પણ પાઇટે ઉતારે, પણ આમ એમ થઈ ગયું કે ત્યાં એકવાર જોઈ ગયા બધા. આ
મજા જ આવે.
મજા જ આવ્યા કરે નથી.
જાજા તો પછી આ ભાખરી ઠરી જાય ને તો નો હાલે.
તાર ફૂલ મિક્સરમાં નાખવા.
તઈ.
તો આપણે ગણપતિ બાપાને ધરવા માટે આવી ગયા મસ્તના ફૂલ, જોઈ લ્યો. તો હવે હાલો, હવે મમ્મી ભાખરી બનાવે છે અને બનાવશે હમણાં મસ્તના લાડુ. લાડવો બાડવો દાબી લઈએ, પછી આપણે ભરીએ મીટિંગ. કોની આઈ રે એક મસ્ત મજા આવશે. મળી ગયા હો. લે ભાઈ, આજ કીડિયું ગોતો, કીડિયું જે જોતી હોય તે મળે ને, બાકી લાઈન હોય. કીડી ગોતું હું, કારણ કે એને દેવાનો હે લાડુ. દેખાય પણ એક બે દેખાય હે. અચ્છા, ઓર ક્યા ક્યા? વેર is my કીડી બ્રધર? <laughs> કીડીના ભાઈ બનાવી લીધો. અહીંયા અહીંયા દેખાય, અહીંયા બદમાશ એકાદી દેખાડતી હતી. અરે બદમાશી કીડી જો અહીંયા હે, અહીંયા રેડી આ થઈ જાય આપણું કામકાજ. ચાલો ચાલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ચલો ચલો બચ્ચો. આજ કીડી એમ વિચારતી હશે કે તો અમારે ખાવાનો વરસાદ થયો. આપણે બધા એમ વિચારતા હોય ને કે આપણે ખાવાનો વરસાદ કેદી છે, પણ કીડીયું થઈ જાય. જો આ ઘર પાસે ઝૂંડ મળી ગયું, દેખાય? ઓ વાવ, ઘર પાસે ઝૂંડ ભેગું થઈ ગયું એ દેખાય. ફોલો કરવો ને ફોલો અહીંયા જોઈ લો, જાજી લાઈન છે આની, કમઠાણ જાજુ છે, જો ઉપાડી લીધું. વાહ, ટાકા નીચે વહી ગઈ મમ્મી. કીડી બદમાશ. જુનાગઢની કીડીઓ બહુ ભૂખી હોય એ તો ખબર પડી ગઈ ભાઈ. કાળી કીડીને નાખવું હોય કે લાલ કીડીને?
તું છે ને સાથે કામ હાડા નોખ્યા મારે થાય મોડું પછી.
વોટ? ઓકે, તને નાખી દઉં તો તું કીડી જ છો ને. કીડી. હાલો, હવે કરવાનું આપણે ગણપતિ બાપાનું પૂજન. હવે ગણપતિ બાપા ખાશે લાડવો. લાડવો તી લાકડાનો લાડવો નથી, ઓલે લાકડા પાટલો નથી લઈ જાવ લાડવો. હું
ઈ તો કહું છું રાખ્યું.
ત્યાં હું તો લઈ આવ્યો.
ઈ ઓલો ચટલેથી ધોયો નથી.
અરે બાપા, માઠું ખાઈ ગયું તું. હાલો, ગણપતિ બાપાનું બેસવાનું સ્થાન. ચલો જી, આવો ગણપતિ બાપા, આવો બિરાજો. એ સી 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 સી. કીડી બેન તો રમવા ગયા હતા એટલે મોડા આવ્યા છે. લાલ કીડીયું દીધી છે. બદમાશ. પૂજારી બની ગઈ મારી મમ્મી, પૂજારી.
ઈ આ ઓલો ડબરો છે ને એમાં ઘઉં છે, જઈક મુઠ્ઠી ભરીને અહીં આંગે રાખ દે મારે.
કયો ડબરો?
ભાઈ નહીં, ઘઉંનો ડબરો ભરીને.
હા ઓય, અરે જોજો એ ખાવાનું નાખ્યું હોય, કોઈ પગ ચીપતા નહીં, પછી પાપ લાગશે. એ ઘઉં તો અમારા પાસે જાજા. હું મુઠ્ઠી ભરી લીધી. હાલો ગણપતિ બાપા મોર્યા.
એ કાનું ફૂલ નહોતું ગુલાબનું?
નહીં, પાખડિયું જ હતી ખાલી. ગણપતિ બાપાની પાખડિયું ચડાવવા માટે હતી.
થતો જ નથી.
વાહ, મસ્ત પ્રકાશ આવ્યો. બે જ લાડવા ધરવાના હોય. આ કાં અનલિમિટેડ થઈ જાય. ગણપતિ બાપા લાડવા પૂગે ને તો અનલિમિટેડ થઈ જાય ગાઈસ. એવા જાદુઈ લાડવા અમારા પાસે.
કાંઈ નહીં, થાળ આખો મૂકી દે ને, જાય લઈ જાય ને વાંધો બે અહીં કાંઈ બીજો અહીં થાળી મૂકી દેવાય.
એટલે પ્રસાદી થઈ જાય કા બદમાશી.
હા,
ક્યાં હે લાડવા? કેટલા લાડવા કઈ હે? કેટલા તો અહીં લાવો જલ્દી, અમને ખાવા દ્યો. ગણપતિ બાપા, ઓ my God. આ રહ્યા લાડુ 3 ને 3 6 ને 2 8, 8 લાડવા હે ગણપતિ બાપાના હાટું. 8 ના અનલિમિટેડ એટલે કરોડો લાખો.
લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય સુતિયજ્ઞ ભૂષિતાય ગણપતયે
વાહ, ગણપતિ બાપા મોર્યા. ગાઈસ કમેન્ટમાં લખ નાખો ગણપતિ બાપા મોર્યા.
હાલ.
મમ્મી, આ લાડવો ખાવા કઈ મળશે?
જીવાશે
વાહ, ગણપતિ બાપા.
આ થઈ જાય ને પાઠ પછી ખાઈ લેજે.
ઓહો, ઠરી ગયા હતા તો.
હાલે તારા આસન.
ઓ આશા નહીં અમારી પાસે. બે જવા પ્રિતેશ. વાહ, ચશ્મા પહેરવા જો હે વળી તારે. કીડી કીડી જેવડી આખું એમ તારી ડોસીમાં થઈ ગયો મમ્મી હવે તું.
ઓમ નમસ્તે ગણપતિ ત્વમેવ પ્રત્યક્ષ તત્વમસી ત્વમેવ કેવલમ.
હાલો ગાઈસ, પૂજા કરી લઈ હો અમે હવે. હાલો તો ગાઈસ, હવે ગણપતિ બાપાનું પૂજન થઈ ગયું અને મમ્મી પણ વહી ગયા દુકાને. તો હવે ભાઈ આપણે શું કામ કરવાનું હોય? તો આપણે ભાઈ એને હવે અમદાવાદ જવાનું હોય, તો અમદાવાદ જઈને હવે મારે કયો કોર્સ કરવાનો હોય, એમસીએ કરવાનો, એના માટે હું થોડુંક બે ત્રણ જગ્યા ફોન કરીને ડિટેલ્સ લઈ લઉં અને હરખી ડિટેલ્સ પકડીને હું આગળ શું કરવું એ જોઈ લઉં. અને ત્યાં લગી તમે આ જુઓ, જોયું હતું ને તમે? જો ભાઈ, કીડી નહીં કાફીલો થઈ ગયો. આમ જોઈ લ્યો ભાઈ, આખી એની બિરાદરી ભેગી થઈ ગઈ, બધાય વરણ બિરાદરી બધી અહીં ભેગી થઈ ગઈ. જોઈ લ્યો ઈ લોકોની. ભાઈ સાહેબ, હજી નાખ દે, શું કેવું, હજી પડ્યું છે બિચાર્યું ખાઈ ને કા. આ ના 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 ના, લે સાડિયું લ્યો. આજે ગણપતિ બાપા તરફથી તમને બધાયને મોજ. <laughs> ભાઈ, હું તો વાંથી પૂરતો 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 અહીંયા પૂગી ગયો. જો, અહીંયા ઠેઠ પૂગી ગઈ કીડીઓ. આમ તમે જોવો ઈ કેટલી ફેલાઈ જાય એટલી વારમાં યાર. એનું આમ એકત્રીકરણ જોવો તમે, ભાઈચારો જોવો એનો, બેનચારો, એટલી વારમાં વાંથી અહીંયા લગીની સપ્લાય થઈ ગઈ. જોવો, હવે અહીંથી અંદરથી હજી ક્યાંક સપ્લાય થતી છે હો. અરે ભાઈ, એકતા આને કહેવાય ગાઈસ, એકતા આને કહેવાય <laughs> કે ભાઈ અહીંયા કંઈક થઈ ગયું હે, હાલો ફટાફટ પૂગી જાઓ. પૂગી ગઈ બધી, મામલા ખતમ. ભાઈ, અહીંયાથી બધાય લાડવાના કણી ગાયબ થઈ ગયા. આમ તો જોવો તમે, એક કણી નથી રહી. આમ જોવો, એની માને, આમ તો જો એક કણી નહીં. એ હાલો તો મેન અડ્ડે જાય. ઓ, અહીં તો સપ્લાય પૂગી ગઈ છે. વાહ, લે ડીજે આવ્યું. અત્યારે એટલો સ્ટ્રેસ આવી ગયો કે ભાઈ હું હવે શું કરીશ આગળ, મને એટલો સ્ટ્રેસ આવી ગયો હે ભાઈ. આમ દિમાગ ચકરીએ ઘૂમી ગયો કે ભાઈ શું કરવું. હાવ એક તો હાવ નવરા પડ્યા, આખો દી ઘરમાં ને ઘરમાં અહીંયા આવી જાવ એટલે તો કાંઈ કરવા પણ જ નહીં. શું કરવું એમ જ થાય મને કે આખો દી હાવ નવરો પડ્યો હોય, કાંઈ કામ નહીં. બ્લોગ બનાવવું એ તો મારી પાસે કામ થઈ ગયું, પણ બીજું કાંઈ આમ કહેવાય ને જે આમ સ્પોર્ટ્સ કામ નથી કે આમ જે આમ ક્યાંક જાઈન કરવાનું. ઘરમાં ને ઘરમાં આખો દી પડ્યો હોય પણ એમ થાય કે શું કરું યાર, મને એવું થાય એમ. પણ સ્ટીલ કાંઈ વાંધો નહીં, ટાઈમ હે ભાઈ, ગમે ઈ થાય હગે આમાં તો. હા, હુઈ હુઈને કેટલો ખૂબ આમ. ઓય, તને કહું, બાને ફોન કરવો અત્યારે? હુઈ ગયા છે, હવા બે થયા કા હવા ટાણે તો ગોટાઈ ગયા હોય કા મમ્મી કરું? હવે કામ કર તારું તું. चुपचाप है ना, अपना काम किया करो, आगे बात समझ में।
બે જબલા લઈ લે. હા, એક જબલા
मेरे को कुछ नहीं सुनना जबला वबला, हाँ मेरे को मत काम किया करो, सुन रहे हो ये सब?
અને એક
चला जाऊंगा कहीं किधर, ज्यादा बोल लिया तो। મજા આવી ને મમ્મી તને? મજા આવી ને તને મારો ઓવરરેટેડ વોઇસ સાંભળીને?
હા,
ઇંગ્લિશ આવડે તને?
નજરી નો આવડે.
નહીં તો શું આવડે? દેશી ઇંગ્લિશ, દેશી ભાષા ગુજરાતી. જો ભાઈ, આજે આ ભૂંગળા લઈ આવ્યો ને તો ધનંજય વાળા ભૂંગળા બટકાવી દીધા. આવા જો, આવા ઓલા કટકટિયા વાળા ભૂંગળા, તરાણા, મતલબ વાસી ભૂંગળા. વાસી જ કહેવાય ને? શું કહેવાય? કાંઠાનો માલ. <laughs> કાંઠાનો માલ દઈ દીધો અમને. કાંઈ વાંધો નહીં, હવે ત્યાંથી લેવું જ નથી કાંઈ. એ ભાઈ, લેવું તારે ઓલું ટોપકું? ઓહ, આમ જો ગાઈસ, જ્વાળામુખી જેમ ફાઈટું હા. નકરું આમાં ઓલું જ ભર્યું હે પનીર. ગાઈસ, અમારી જુનાગઢ મહાનગરપાલિકામાં આવડા અને રાખી દીધો હે ને, એટલે જો કામ થાય ગાય ગા, ગટરું સાફ થાય ત્યાં ચકા ચકા. અને આ એને આયરે આ નળી પકડતો વારો હે ને આ ટેન્કર આખો વારો. જો ઓલું હેઠલું દેખાય, ઓલું હેઠલું દેખાય ને, એનથી તારું અંદરનું બધું સાફ કરી નાખવું હે. એ તાર સાફ કરવું હેઠેથી? ગાઈસ, હું તો માન માન ભાઈ જો તોય મને બે ટીપા ઉડી ગયા, પણ આ પાણીના ટીપા હે, ગટરના પાણીના નથી હો. હા, આવડો આ જો, આ મેન કારીગર આ હે મહાનગરપાલિકા. એ જા લેતો જા, હાલ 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 હાલ. ભાગવા મન જા, ચાલ ચાલ દીકરા જા, ચડતો નહીં હો ત્યારે, બાકી મારશે. એટલે પાઇપ તારી વાહે નાખશે, ચડતો નહીં. લે ગાઈસ, ઓલા સફેદ શર્ટ વાળા ભાઈને ભરી મેલા જો. ઓહો, જો જ્વાળામુખી ઉભરાણું. ઓ હે, કાળું જ્વાળામુખી હોય આના જેવું, એવું તમને લાગતું છે પણ આના જેવું. લે ભાઈ, આમ જો બધા ધોરા શર્ટ વાળાને કાળા કરી દીધા. એમાં હજી ઓલા ભાઈ તો ન્યા. એ આ ગોરે તું ખબર હે તું ઈ ગટર હોય. ઓહો, આમ જોઈ લે, જ્વાળામુખી ઉભરાણું ગાય તમારા ગલીમાં. ઓહો, અરે નેચરલ ગેસ નથી, આ બાયોગેસ છે. દાંત કાઢ માય. સાફ કોણ કરશે? તો કે શુભ લો. ઓ એ ઉડ્યું. એ જાનિયા પાસે જાને એકવાર, તો શર્ટ ટી શર્ટ નો કલર થઈ જાય હારો. ઓલા કુતરા હે નહીં, બાકી કાળિયા કરી નાખે.